ખેડૂત વાહન લે વેચ ચેનલ તરફથી ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે જોવાના છે હર. આ હર ઓઇલ પ્રેશરવાળા છે. આ હર વિડીયોમાં દેખાય તેવા જ છે, તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. હવે જો હરની કિંમતની વાત કરીએ તો આ હરની કિંમત 40,000 છે. આ હર તમને જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરે જોવા મળશે. માલિકનું નામ સાજીરભાઈ. તેમનો મોબાઈલ નંબર તમને સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. જે પણ ખેડૂત મિત્રોને આ હર લેવાની ઈચ્છા હોય તે તે મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. જે કોઈ પણ ખેડૂત મિત્રોને જાહેરાત અપાવી હોય તે આપેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.